સેલવાસના HDFC બેંકની સાયરન અચાનક વાગી, ગભરાયેલા રહીશોએ પોલીસને બોલાવી. સેલવાસ શેર કરવાની હિંમત. ગુરુવારે સવારે લગભગ 7 વાગે એકદંત સોસાયટીમાં આવેલી HDFC બેંકની સાયરન જોરથી વાગી. સાયરનનો અવાજ સાંભળી અને એકદંત સોસાયટીના રહીશો અને આસપાસના લોકો કોઈ ભયના ભય બેંકની બહાર એકઠા થઈ ગયા હતા. બેંકમાં તૈનાત ચોકીદાર સમય પહેલા પોતાની ફરજ પૂરી કરી અને ચાલ્યો ગયો હતો. રહેવાસીઓએ તરત જ સેલવાસ પોલીસ સ્ટેશને આ ઘટનાની જાણ કરી, જ્યાંથી બીટ ઇન્ચાર્જ રાય તેમની ટીમ સાથે HDFC bank પહોંચ્યા અને ચાવીઓ માંગી અને સાયરન બંધ કરી દીધું હતું. બેંકની આ બેદરકારીના કારણે જો કોઈ પણ પ્રકારની ઘટના બને તો તેની જવાબદારી કોની રહેશે? બેંક મેનેજમેન્ટે બેંક અને તેની નજીકના એટીએમની સુરક્ષામાં સુધારો કરવો જોઈએ, કારણ કે ગ્રાહકો તેમની મહેનતથી કમાયેલા નાણાં બેંકમાં જમા કરે છે. આ એટલા માટે કરવામાં આવે છે કે જેથી તે સંપૂર્ણપણે સુરક્ષિત રહે અને જ્યારે જરૂર પડે ત્યારે જમા રકમ ઉપાડી શકાય. બેંકનું એલાર્મ સાયરન કેવી રીતે વાગ્યું તેની તપાસ કરવામાં આવી રહી છે. અશ્વિન ભાવર, કરજણ સંદેશ ન્યૂઝ, રમેશ સત્યની સાથે.